એ હાલો હાલો ભાઈ, ગણેશ ચતુર્થી ઉપર પાછું કંઈક નવું આવી ગયું છે આપણા રંગીલા રાજકોટમાં. અને એક, બે, ત્રણ રેસ્ટોરન્ટમાં નહીં, 100થી પણ વધારે નામચીન રેસ્ટોરન્ટમાં અવનવી ઓફર છે. માત્ર 29 રૂપિયાથી ફાસ્ટ ફૂડની શરૂઆત થઈ જાય છે. અરે, રેસ્ટોરન્ટના નામ આપો ને તોય તમે વિચારમાં પડી જશો, કેમ કે Maggi centre, Big Belly Burger, Momos Adda, Talk House, Scoop King, Silvas South, Ness Cafe, One World, Feel In Fast Food, Patel Vihar Restaurant, PVR, Nandanvan, Downtown Restro Cafe, Bhabha Dining Hall, Jay Bhagwati Dry Fruit Dish Gola, કરેવિયાર્ડ, સંતુષ્ટિ શેક, પિંડાજી, ફ્રેન્કી સ્ટેશન, આવી નામચીન અવનવી રેસ્ટોરન્ટમાં ઓફર છે. અને જમવાનું શું મળે તમને ખબર છે? અરે, જોઈ લેજો ભાઈ, જાણી લેજો ને મંગાવી લેજો. Pizza, vada pav, sandwich, Chinese, Punjabi, North Indian, South Indian, burger, momos, thick shake, waffle સિવાય અવનવી વેરાયટીનો ઢગલો છે અહીંયા. માત્ર 29 રૂપિયાથી શરૂઆત થઈ જાય છે. પણ હા, આ બધી વેરાયટી તમને સ્વિગી એપ્લિકેશનમાં જ જોવા મળશે. એટલે અત્યારે જ સ્વિગી એપ્લિકેશન તમારા મોબાઈલમાં ડાઉનલોડ કરી લેજો અને 6, 7, 8, 3 દિવસ સપ્ટેમ્બર મહિનામાં ઓફર છે. ઘરે બેઠા મંગાવી લેજો. સારામાં સારું જમવું હોય તો સ્વિગી એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો અત્યારે જ.